હેલો ફ્રેન્ડ્સ, હું Gujrati Rasoi, તમારું સ્વાગત છે મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું દાબડા ભજીયા. એના માટે મોટી સાઈઝના 2 બટેટા લેશું. આ રીતે એની છાલ કાઢી અને વેફર પાડવાના મશીનથી આપણે બટેટાની વેફર પાડી લેશું. થાળીમાં પાણી નાખી અને આ રીતે આપણે સ્લાઇસ કરીશું બધી. આ રીતે પાણીમાં નાખશું જેથી કાળી ના પડે. અને એક તપેલીમાં આપણે એક વાટકો ચણાનો લોટ લેશું, 2 ચમચી ચોખાનો લોટ લેશું, થોડું પાણી નાખી અને તેને મિક્સ કરી લેશું. આ રીતે આપણે બેટર તૈયાર કરીશું. બેટરને આપણે આ રીતે હલાવશું જેથી લમ્સ ના રહે એ રીતે આપણે હલાવવાનું છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી મરચું પાવડર, ખાવાના સોડા અને થોડું પાણી નાખીને હલાવી લેશું. અને અડધા લીંબુનો રસ નાખીશું. આ રીતે બેટરમાં 10 મિનિટ આપણે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો કરી લઈશું. એક વાટકો ગાંઠિયા લેશું, 10થી 15 લસણની કળી, આદુનો ટુકડો લેશું, 3 ચમચી મરચું પાવડર, અડધા લીંબુનો રસ નાખીશું, થોડું મીઠું નાખીશું, દળેલી ખાંડ નાખીશું 1 ચમચી અને તેને મિક્સરમાં પીસી લેશું. આ રીતે આપણે મસાલો કરીશું. બટેટાની સ્લાઇસને આપણે એક કોરા કપડામાં નાખી અને આ રીતે આપણે લૂછી લેશું. લૂછી અને એક પ્લેટમાં કાઢી લેશું. તેમાં એક સ્લાઇસ લઈને એમાં આપણે મસાલો આ રીતે હાથની મદદથી આપણે ભરીશું અને બીજી સ્લાઇસ મૂકીને હથેળીએથી આ રીતે આપણે પ્રેસ કરીશું. બધી સ્લાઇસ આપણે આ રીતે ભરી લેશું. બધી સ્લાઇસ આપણી ભરાઈ ગઈ છે. હવે તેલ ગરમ મૂકીશું.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે બેટરમાં થોડી હિંગ નાખી અને હલાવી લેશું. તેલ ગરમ થઈ ગયું છે આપણું. સ્લાઇસને આ રીતે આપણે ડીપ કરી અને તળી લેવાની છે.
તો બધી સ્લાઈસ આપણે તળાઈ ગઈ છે. તો તૈયાર છે આપણા દાબડા ભજીયા.